જય બાબારી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. અને
આ બ્લોગ નહીં હારો.
હાલ તો એવું કે ચમ કે ભાઈને મહેનત બહુ પડી હ. આ ફાળ પડે જૂના ફાળ લાવે એટલે ડિઝાઇન એક હરખી કરે હ.
અને મનિયન બહુ જોર આવે હે. આખો દાડો બ્લોગ જ બનાવે.
આપણને તો જોર આવે, આપણને તો બધાને ખબર, આપણને જોર આવે.
શી રીતે તે?
આપણને તો બધાને ખબર આપણને જોર આવે, પણ અમારો એક ભાઈબંધ
રોજ ઉઠ્યો મસાલા ખાવા જુઓ હે મફતના.
હમ એ તો
સવારમાં મજો આવી જાય હે.
અને મારો એક ભાઈબંધ ના હ, ખબર હોય તો કોમેન્ટ કરજો. અને વિષ્ણુભાઈ હુઈ રહ્યા તો એ કોણ હશે?
આપણે ખેતરમાં બે જમા વાર્તા.
જાણો.
હેલો.
અને આ રહ્યો મારો ભાઈબંધ હંતાતો તો એ.
दो हज़ार छब्बीस की शुरुआत किससे करेंगे?
અને આજે તારીખ એક એક છવ્વીસ થાય છે અને આપણે જો વીડિયો ચાલુ હો. હા, હાથ લઈ લે. ઠંડી વાય? હા, એ ગોદડું છે મોટી. હા, ઠંડીની વાત, ગોદડું છે મોટી. પાટો ઠોક હશું કેમ, હશું કેમ પાટો ઠોક. અને હવે બીજું ઉઠ્યું હોય એને બહુ સતાય જેવું નહીં યાર, ને કાલે જ હે ટ્રેક્ટર ચાલુ થઈ જાય. મળીએ આગળ. કાકાના ઘરે આયા જો, હવા હવામાં પાપડ તરવાનું ચાલુ હો. ભાઈ પાપડ તરે એટલે આપણે શેઠું રહેવું પડે, કેમ કે બ્લોગમાં બ્લોગમાં તેલના સોટા ઉડાડે એના કરતા આ પાપડ તો ખાવાના થાય છે કાળા મેશ. તો મળીએ આગળ.